ગરબાડા પોલીસને મળી મોટી સફળતા, ખૂનના ગુનામાં સાત મહિનાથી નાસતો ફરતો આરોપી ઝડપી પાડ્યો. ગરબાડા પોલીસે ખૂનના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. ગરબાડા તાલુકાના ગુલબાર ગામનો રહેવાસી નન્નુભાઈ લાલાભાઈ મંડોડ, કે જે ગરબાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનામાં છેલ્લા સાત મહિનાથી ફરાર હતો, આખરે પોલીસે તેને ઝડપી લીધો. ગરબાડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એમ રાદડિયા અને police sub inspector જી કે ભરવાડ સહિતના પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ માહિતીના આધારે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. બાતમી મળી હતી કે ગરબાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ખૂનના ગુનાનો સાત મહિનાથી નાસતો ફરતો આરોપી નન્નુભાઈ મંડોળ મજૂરીએથી પોતાના ઘરે પરત ફરી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે ગરબાડા બજારમાંથી આરોપીને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા આરોપીને ગરબાડા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.